દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે આચાર્ય ગોવિંદ નટના ઘરેથી ગુનામાં વપરાયેલી એક કાર પણ જપ્ત કરી છે. કારને ફોરેન્સિક તપાસ માટે ગાંધીનગર મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. આચાર્યએ બાળકીને કારમાં બેસાડી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જો કે બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા નરાધામ આચાર્યએ મોઢું દબાવી અને બાળકીની હત્યા કરી હતી. આચાર્યએ જ બાળકીને કારમાં બેસાડી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ તેનું મોઢું દબાવીને હત્યા કરી નાખી હતી. બાળકીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. આચાર્યની ધરપકડ કરી લેવામાં આવી છે. દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યા થઈ હતી, જે મામલે અત્યારે ભેદ ઉકેલાયો છે અને શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી હોવાનું ઘટસ્ફોટ થયું છે. વિગતો સાથે ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, આચાર્યએ જ બાળકીની હત્યા કરી હોવાનો અત્યારે ખુલાસો થયો છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, જે ગત ઓગણીસ તારીખે જે છ વર્ષીય બાળકીનું જે તોરણી પ્રાથમિક શાળામાંથી જે મૃતદેહ મળ્યો હતો, જેના માટે દાહોદ જિલ્લાએ જે જે હત્યાનો જે ભેદ છે તે ઉકેલી દીધો છે. જે તોરણી પ્રાથમિક શાળાના જે આચાર્ય જે ગોવિંદભાઈ નટ છે તે પોતે જ જે આ બાળકી છે તેને જે જે રેપ કરવાની કોશિશ કરી હતી અને જે ગળું દબાવીને જે મોં ઉપર ઢાંકીને મારી મારી નાખી હતી. હાલ તો જે પોલીસ છે તેને જે આ આરોપી છે, આચાર્ય છે, તેને જે પોતાના સકંજામાં લીધો છે અને જે જે ગાડી જે તેને વાપરી હતી, જે કામ કરવામાં જે ગાડી વાપરી હતી તે જે ગોધરા તેના ઘરે ખાતેથી પકડી છે અને આગળની તપાસ હાથ ધરી છે.
બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ.